આજે આ એક નાનો એવો વિડીયો છે જેમને પ્રિન્સેસ કટ આગળના ભાગ જોઈન્ટ કરવામાં પ્રોબ્લેમ થતો હોય એના માટે. તો આ જોઈન્ટ કરવામાં શું ધ્યાન રાખવું કે ફિનિશિંગથી જોઈન્ટ થઈ જાય, ઘણા લોકોને પ્રોબ્લેમ થતી હોય છે, તો આજે બતાવી દઉં. તો ઉપરથી સૌથી પહેલાં ચાલુ કરવાનું આને. તો આપણું આ કટિંગ છે, આ આગળનો ભાગ, આ બાજુનો ભાગ. હવે આમાં સૌથી પહેલાં તો ઉપરથી જ ધ્યાન રાખવાનું, જ્યાંથી લગાવીએ ત્યાંથી, કે આપણે આમ બરાબર ભાગ બંને ઉપરથી રાખીને નહીં લગાવવાના, પણ આ જે ઉપર રાખેલો ભાગ છે એને થોડો આટલો નીચે રાખવાનો. મતલબ કે આ જે પોઈન્ટ પડે છે, આ નીચેનો ભાગ અને આ ઉપરનો ભાગ જ્યાં ભેગો થઈને અહીંયા પોઈન્ટ પડે છે, તો પોઈન્ટ ક્યાં પડવો જોઈએ કે જ્યાંથી આપણે આમ સિલાઈ લગાવવાના હોઈએ, એટલે આટલે દૂર, અડધો ઇંચ દૂર આપણે આમ સિલાઈ લગાવવાના છે, તો જ્યાં સિલાઈ લગાવવાના હોય ત્યાં આ પોઈન્ટ પડવો જોઈએ. સૌથી પહેલાં તો એ વાતનું ધ્યાન રાખવાનું અને પછી ચાલુ કરવાનું આ લગાવવાનું. અહીંયાથી અહીંયા સુધી તો વાંધો નહીં આવે, સીધે સીધું લાગી જશે, પણ ગોળાઈમાં થોડી પ્રોબ્લેમ થતી હોય છે બધાને. તો ગોળાઈમાં શું ધ્યાન રાખવાનું કે ગોળાઈમાં એક સાથે આમ કરવાનું ટ્રાય નહીં કરવાની, થોડી થોડી સિલાઈ લગાવવાની. તો અહીંયાથી અહીંયા સુધી આ બીજો હાથ જે છે એનાથી આમ ગોળાઈમાં પકડી રાખવાનું અને અહીંયા આ આંગળી રાખી અને સીધું પકડી રાખવાનું આવી રીતે. એટલે જેમ જેમ સિલાઈ જશે એમ એમ ઓટોમેટિક આ આમ થતું જશે. પછી આ બાજુથી આ ભાગને આમ ઉપર લઈ લેવાનો, જેથી કરીને ચપટી ના આવે. અને પછી ફરીથી અહીંયા એક આંગળી રાખી દેવાની અને આને આવી રીતના ગોળાઈમાં, અને અહીંયા પણ હાથ રાખવાનો. બે ત્રણ જગ્યાએ આપણે હાથ રાખવા પડે આમાં આવી રીતના. પછી ફરીથી આ આંગળીને અહીંથી પકડી રાખવું પડે મતલબ, અને આ જે આમ ક્રીઝ થતી હોય એને ઉપર લેતી જવી પડે આવી રીતે. અને અહીંયાથી જરૂર લાગે તો આ ભાગ થોડો ખેંચી અને રાખવાનો, પછી લગાવવાનો, એટલે આ બેસી જશે આવી રીતના. તો ગોળાઈમાં પ્રોબ્લેમ થાય મેન તો બધા લોકોને આવી રીતના. તો હવે તો અહીંયાથી તો કંઈ પ્રોબ્લેમ નથી, જે ગોળાઈ છે ત્યાં જ પ્રોબ્લેમ થતી હોય. અને અહીંયા નીચે પણ આમ બરાબર જેવું જ આવી ગયું છે. જો નીચે કોઈ ભાગ ઓછા વધુ થતો હોય આગળનો અથવા તો એને નીચેથી થોડો સીધો કટિંગ કરી નાખવાનો. ધારો કે આ ભાગ આપણો વધે છે, તો આ જેટલો વધતો હોય એટલો સીધે સીધો અહીંયાથી અહીંયા સુધી કટિંગ કરી નાખવાનો. અને આ ભાગ વધતો હોય તો આ સમજી લો આટલો વધે છે, તો આને અહીંયાથી આમ આટલે સુધી સીધો કટિંગ કરવાનો, કેમ કે આ જે સાઈડનો ભાગ છે એ બંનેમાં બરાબર હોય, પાછળના ભાગમાં અને આગળના ભાગમાં, એથી એ લાંબા ટૂંકું ના થઈ જાય એના માટે. પછી જો આ જ્યાં પૂરું થયું હોય ત્યાંથી આ સ્ટાર્ટ કરવાનું. જો આ બાજુનો ભાગ કોઈ વધેલો હોય, સમજી લો આ ઉપરનો ભાગ વધેલો છે આટલો, તો આમાં પણ આટલો આ ભાગ છોડી અને પછી સ્ટાર્ટ કરવાનું. જો નીચેનો ભાગ વધતો હોય તો નીચેના ભાગને આ બાજુથી છોડીને સ્ટાર્ટ કરવાનું. પણ આમાં કોઈ પણ ભાગ વધ્યો નથી, બંને બરાબર થઈ ગયા છે, તો આને પણ આપણે આમ બરાબર જ રાખી નીચેથી અને સ્ટાર્ટ કરવાની, સિલાઈ લગાવવાની. અને પેલી સાઈડ જે ગોળાઈમાં ધ્યાન રાખેલી છે એ ધ્યાન આ બાજુ પણ રાખવાની છે આવી રીતે. ધીમે ધીમે મતલબ સિલાઈ લગાવવાની, બહુ સ્પીડમાં કરવાની કોશિશ નહીં કરવાની. બહુ સ્પીડમાં કરવા જશું તો આ લાગવામાં થોડી પ્રોબ્લેમ થશે.
જો આવી રીતે જરૂર લાગે તો નીચેનો ભાગ પણ થોડો આમ ખેંચીને સીધો કરી લેવાનો. ઘણી વખત નીચેના ભાગમાં ક્રીઝ આવી જતી હોય છે તો એ ના આવે એનું ધ્યાન રાખવાનું. આટલે પહોંચીએ પછી આ ઉપર પણ જોઈ લેવાનું કે અહીંયા આટલું બરાબર જ આવે છે ને. જો ઓછા વધુ થોડું હોય તો જે ભાગને થોડો ઘણો ખેંચવાની જરૂર પડતી હોય એટલો હલકો ખેંચીને બરાબર કરી લેવાનું, પણ બહુ ક્રીઝ ના પડવી જોઈએ, ખેંચવામાં એ ધ્યાન રાખવાનું. જો આવી રીતે તો આ જોઈન્ટ થઈ ગયો. હવે આમાં આપણે ડબલ સિલાઈ લગાવી દેવાની. તો ડબલ સિલાઈ આ બાજુથી, આ ડબલ સિલાઈમાં પણ ખાસ ધ્યાન રાખવાનું, આ ભાગને આમ હટાવતો જવાનો, નહીં તો ત્યાં ચપટી આવવાના ફૂલ ચાન્સ છે. આવી રીતે આ ડબલ સિલાઈ લાગી ગઈ. જો આવી રીતે આ ડબલ સિલાઈ લાગી જાય પછી અહીંયા ઇન્ટરલોક કરી લેવાનું. ઇન્ટરલોક ના હોય તો કિનારીની એક ત્રીજી સિલાઈ પણ અહીંયાથી લગાવી લેવાની. જો આ ઇન્ટરલોક લાગી જાય એટલે હવે શું કરવાનું કે આ જે જોઈન્ટને છે ને એને આ સાઈડ રાખવાનો, આ સાઈડ નહીં રાખવાનો. આ સાઈડ રાખવાથી બહારથી ફિનિશિંગ પ્રેસમાં અને નથી આવતું બરાબર, અહીંયા ક્રીઝ પડી જાય ને એવું. એટલા માટે આ જે જોઈન્ટ છે એને આ ભાગ જે છે આગળનો ભાગ એની સાઈડ આમ વાળી દેવાનો. એટલે આ ઉલટી સાઈડથી બતાવ્યું. હવે આ સીધી સાઈડ રાખી અને અહીંયાથી આમ નખથી વ્યવસ્થિત નખ લગાવી લેવાનો, એટલે આ વ્યવસ્થિત થઈ જાય. અથવા પ્રેસ હોય તો પ્રેસ લગાવવા માટે થોડું અહીંયા ધ્યાન રાખવાનું, જેથી કરીને વ્યવસ્થિત થઈ જાય. તો આ જુઓ આપણે એકદમ ફિનિશિંગથી પ્રિન્સેસ કટનું જોઈન્ટ થઈ ગયા છે બંને ભાગમાં. બીજા ભાગમાં પણ એવી જ રીતે આ બાજુ જોઈન્ટ રાખવાનો, આ બાજુ, અને નખ લગાવી દેવાનો. તો આવી રીતના કરવાથી જો ક્યાંય પણ ક્રીઝ આમાં દેખાતી નથી આપણને, એકદમ ફિનિશિંગથી અહીંયા ફુગો પણ આપણો સરસ પડે છે વચ્ચે. તો આ પ્રિન્સેસ કટ જોઈન્ટ થઈ ગયું. તો ઘણા લોકોને પ્રોબ્લેમ થતી હતી, મને કમેન્ટ અને વોટ્સએપમાં પણ મેસેજ આવેલા, તો એટલા માટે એક નાનો એવો વિડીયો મેં બનાવી દીધો છે. તો આ વિડીયો તમને કેવો લાગ્યો અમને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. સારો લાગ્યો હોય તો લાઇક અને શેર જરૂરથી કરજો, અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરેલી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આ વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.